નમસ્કાર મિત્રો, halchalbharatnews24 સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. મહુવા તાલુકાના વેલણપુર ગામમાં સર્જાયો અકસ્માત. મોટરસાયકલ અને સાયકલ વચ્ચે સર્જાયો અકસ્માત. બેફામ બાઇક ચાલકે આડેધડને લીધો અડફેટે. આડેધડનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત. મોટરસાયકલ નંબર GJ 21 S 6097ના ચાલકે પાછળથી મારી ટક્કર. ઝેરવાવરાના બાબુભાઈ લીમજીભાઈ ડોળિયાનું ઘટના સ્થળે નીપજ્યું મોત. બાઇક સવારને ગંભીર ઈજા પહોંચતા 108 મારફતે ટાકલ પીએચસી પર ખસેડાયા. ગંભીર ઈજાને કારણે વધુ સારવાર અર્થે નવસારી હોસ્પિટલમાં ખસેડાયા. ઘટનાની જાણ મહુવા પોલીસને થતાં તાત્કાલિક ઘટના સ્થળે ડેડ બોડી પર કબજો મેળવી ગુનાસોલ પીએમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરાઈ છે. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.